ચોમાસાની સિઝનમાં લીલી મકાઈ માર્કેટમાં સરસ મળતી હોય છે, તો દાળ ચોખા પલાળવાની માથાકૂટ વગર આજે આપણે ઇન્સ્ટન્ટ લીલી મકાઈનો હાંડવો બનાવીશું. આ હાંડવો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચો રૂ જેવો બનીને તૈયાર થઈ જશે. એના માટે અમેરિકન એક લીલી મકાઈ લીધી છે. એના ફોતરાનો ભાગ કાઢીને સાફ કરીને આ રીતે દાણાને સારી રીતે કાઢી દઈશું. અડધા કપ જેટલા દાણાને હું અહીંયા આખા અલગ રાખીશ. બીજા બધા દાણાને પાણી વગર જ એકદમ ફાઇન પીસી લઈશું. હવે એક કપ જેટલો જાડો રવો એડ કરીશું, વન બાય ફોર્થ કપ જેટલું બેસન, વન બાય ફોર્થ કપ જેટલો ચોખાનો લોટ અને અડધો કપ જેટલું ખાટું દહીં, અડધો કપ પાણી એડ કરીને એકદમ ઘટ બેટર તૈયાર કરીશું. એક ચમચી મીઠું અને અડધી ચમચી હળદર એડ કરીને મિક્સ કરીને દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું. તો બેટર એકદમ સરસ રીતે ફૂલી ગયું છે. હવે બેટર થોડું જાડું છે એટલે થોડું એવું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. ત્રણ મોટી ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ, આખા રાખેલા મકાઈના દાણા, ગ્રેટ કરેલું ગાજર અને લીલા ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. એક હાંડવા પૂરતું બેટર લઈને એની અંદર વન બાય ફોર ચમચી જેટલો આપણે ઈનો એડ કરીને મિક્સ કરી લઈશું. પેનની અંદર બટર, તેલ, રાઈ, જીરું, સૂકા મરચાંના કટકા, તલ, લીલો લીમડો એડ કરીને આ રીતે ઉપર થોડું એવું હાંડવાનું બેટર સ્પ્રેડ કરીને કાચા લીલી મકાઈના દાણા ઉપર એડ કરીને ઢાંકીને ચારથી પાંચ મિનિટ કૂક કરી લઈશું. પલટાવીને ફરીથી તેલ કે બટર લગાવી લઈશું. ઢાંકીને ફરીથી પાંચથી દસ મિનિટ રહેવા દઈશું. તો એકદમ ક્રિસ્પી એવો આપણો લીલી મકાઈનો હાંડવો તૈયાર છે. આ હાંડવાને કટ કરી લઈશું. ઓડી પેપર ફોઇલની અંદર આ હાંડવાને પેક કરી લઈશું અને બાળકોને લંચ બોક્સમાં આપીશું. બાળકો પણ ખુશીથી ખાશે, એટલો ટેસ્ટી બનશે. તો તમે પણ ટ્રાય કરજો.